Ksira Formwear ફરીથી તમારા માટે બ્રાની અંદર જબરજસ્ત અને જોરદાર સેગમેન્ટ બનાવીને આવી ગયું છે. તમારી ડિમાન્ડ હતી કે વી શેપના નેકમાં બ્રા લાવો, તો વી શેપના નેકમાં જબરજસ્ત એવું આપણે સેગમેન્ટ બનાવ્યું છે. ત્રણ કલરનો ચાર્ટ રહેવાનો છે. ત્રણે ત્રણ કલર આપણે ડિસ્પ્લે કરી દીધેલા છે. સાઇઝની વાત કરીએ તો 36, 38 અને 40, ત્રણ સાઇઝ જ તમને આની અંદર મળવાની છે. એક પીસ આપણે બ્રાનો ઓપન કરીને જોવાનો છે. તો ફ્રન્ટ સાઈડના આપણે લુકની વાત કરીએ તો જબરજસ્ત એવો વી શેપમાં આનો લુક આપેલો છે કે નેક તમને વી શેપમાં મળવાનું છે, વચ્ચે ક્રોસ બેલ્ટ મળવાનો છે, તો જેથી કરીને બ્રેશરને કમ્પ્લીટલી સપોર્ટ આપવાનું કામ કરવાની છે. નીચેના સાઈડના બેલ્ટની વાત કરીએ તો નીચેનો પણ બેલ્ટ તમને એકદમ બ્રોડ આપે છે, એટલે ઘણીવાર તમારે અંદરની સાઈડ વળી જતો હોય કે બહારની સાઈડ વળતો હોય તો નીચે કોઈ પણ જાતનો બેલ્ટ વળવાનો તમને પ્રોબ્લેમ નથી મળવાનો. અને બેલ્ટ પણ એકદમ સ્મૂથ આપેલો છે, એટલે રેશિસ થવાનો કે તમને ગરમી થવાનો કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી. આપણે સાથે સાઈડના શોલ્ડર સેગમેન્ટની વાત કરીએ તો શોલ્ડરનો બેલ્ટ પણ તમને બ્રોડ આપેલો છે અને સાથે એડજસ્ટેબલ આપેલો છે, જેથી કરીને તમારે લૂઝ કરવો છે તો લૂઝ અને ટાઈટ કરવો છે તો ટાઈટ કરી શકો છો. અને એના કપ્સની વાત કરીએ તો ડી સાઇઝના તમને આના કપ્સ મળવાના છે. બીજું કે સાઈડના સેગમેન્ટની વાત કરીએ તો જબરજસ્ત એવી આપણે કે ઝીણી ઝીણી લેસ મૂકેલી છે કાંગરીવાળી, એટલે જબરજસ્ત એનો પણ લુક આપ્યો છે. અને બીજા સેગમેન્ટની વાત કરીએ તો સાઈડમાં પણ તમને ફૂલ્લી કવરેજ મળી જવાનું છે, કે સાઈડનું સેગમેન્ટ પણ છે એ તમને ફૂલ કવરેજમાં મળવાનું છે. અને હુકના સેગમેન્ટની વાત કરીએ તો ત્રણ હુકનું આની અંદર ટોટલ સેગમેન્ટ આપેલું છે, એટલે કે total completely fully coverage bra તમને મળવાની છે, પ્લસ સાઇઝમાં તમને મળવાની છે. તો જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર અમારી કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઇલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.